કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચલો ઝડપથી લિંકને શેર કરી દો, ઝડપથી લિંકને શેર કરી દો. જે કોઈ પણ તમારા મિત્રો હોય જે આ પરીક્ષામાં પાસ થયા હોય કે ના થયા હોય, કે જે જીવનમાં કંઈક આગળ જવા માંગતા હોય, કદાચ તમારો કોઈ મિત્ર પરીક્ષામાં થોડા માર્ક્સથી રહી ગયો છે તો એને તો આ લિંક ખાસ શેર કરો, ખાસ શેર કરો. આજે આપણે કંઈક સારી વાત લઈને આવ્યા છે. બસ હવે આગળ શું કરવું? કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવી ગયું, હવે શું કરવું? સો ઝડપથી ફટાફટ પહેલા તો લાઈક કરો. Kiswa Career Academy ની ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને વધુ ને વધુ આ લિંકને તમારા સોશિયલ મીડિયાની અંદર વધુ ને વધુ શેર કરો. ઠીક છે? ઠીક છે. આજે નવી બેચની કોઈ વાત કરવા નથી આવ્યો વિદ્યાર્થી મિત્રો, હું આજના પરિણામ વિશે વાત કરવા આવ્યો છું. હું આજના પરિણામ વિશે વાત કરવા આવ્યો છું. ઠીક છે? જે વિદ્યાર્થીઓ, ફરીવાર કહી દઉં, જે વિદ્યાર્થીઓ આ કોન્સ્ટેબલના પરિણામમાં તમારા મિત્ર તમારા કોન્ટેક્ટમાં છે જે થોડા માર્ક્સથી રહી ગયા છે, તો હું વધારે ટાઈમ નહીં લઉં. 20 થી 25 મિનિટનો લેક્ચર છે, વધારે નથી. 20 થી 25 મિનિટમાં હું મારી વાત કહીને જતો રહીશ. તો એમને શેર કરો જે લોકો રહી ગયા છે, સ્પેશિયલી જે લોકો તૈયારી કરી રહ્યા છે એ તો જુએ જ, જે લોકો તૈયારી કરી રહ્યા છે એ તો જુએ જ, એમને તો જોવાનું જ છે, બરાબર? પણ મેક્સિમમ શેર કરો. ઠીક છે? ઓકે, હવે આપણે ફટાફટ 20 થી 25 મિનિટનું લેક્ચર છે, ખાલી 20 થી 25 મિનિટ લઈશ તમારી, વધારે ટાઈમ નહીં લઉં, જોડાયેલા રહો. Okay, done. સો કોન્સ્ટેબલનું રિઝલ્ટ આવ્યું, હવે શું?
એક બાજુ નવી ભરતી આવી, નવી ભરતીના સમાચાર આપણને રવિવારે મળે છે અને સોમવાર છોડીને મંગળવારે કોન્સ્ટેબલનું રિઝલ્ટ, કોન્સ્ટેબલનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જે કોન્સ્ટેબલની પરીક્ષા 2024માં પ્રસિદ્ધ થઈ હતી અને જેની એક્ઝામ 2025માં, જેનું રનિંગ પણ 2025માં લેવાયું, જેની રિટન પરીક્ષા પણ 2025માં લેવાઈ અને જેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું હતું. હવે એની કામ ચલાવ મેરિટ યાદી, કામ ચલાવ મેરિટ યાદી શબ્દને સાંભળજો, એ આવી છે. તો જોઈએ આપણે શું મેરિટ યાદી છે. લગભગ બધાને ખબર જ હશે કે આ કામ ચલાવ મેરિટ યાદી, કામ ચલાવ એટલે કે this is not permanent, temporary છે. આમાં ફેરફાર થઈ શકે છે અને ફેરફાર શું થશે, કઈ રીતના થશે એ પણ હું જણાવીશ. તમે જોડાયેલા રહો, તમે જોડાયેલા રહો. કેવા ફેરફાર થઈ શકે છે, તમે જોડાયેલા રહો. સો સૌથી પહેલા તો આપણે કટ ઓફ યાદીની વાત કરીએ તો બિન હથિયારી પોલીસ constable અને આર્મ પોલીસ constable જનરલ જે મેરિટ છે એ 132.75 મેલ છે અને 114 ફિમેલ છે. એમાં કોઈ શંકા નહીં, કોઈ પૂછે એના પહેલા જ કહી દઉં કે વાત બિલકુલ સાચી છે, વાત બિલકુલ. હા, 1.5 માર્ક્સથી રહી ગયા દીકરા, જોડાયેલા રહેજો બસ. તમે ભલે 1.5 માર્ક્સથી રહી ગયા છો, તમે વીર જ છો, તમે પાસ જ છો એમ સમજો. 1.25, 2 માર્ક્સ, 1.25 અને 1.5 માર્ક્સ વાળા જોડાયેલા રહે. હજુ તમે રહી નથી ગયા, બરાબર? હું કહું છું રહી નથી ગયા, બરાબર? હજુ એક આ કામચલાઉ યાદી છે, જોઈએ શું થઈ શકે છે આમાં, એટલે કહું છું જોડાયેલા રહો. તો 132.75, 114, નો ડાઉટ મેરિટ અનએક્સપેક્ટેડ ઊંચું ગયું છે, અનએક્સપેક્ટેડ ઊંચું ગયું છે. આપણે જોઈશું કે દસ્તાવેજ ચકાસણીનું મેરિટ ક્યાં હતું અને આ મેરિટ ક્યાં આવ્યું છે. સેમ કન્ડિશનમાં ઈડબ્લ્યુએસ 125.75 ગયું છે ઈડબ્લ્યુએસ મેલનું, આ પણ અનએક્સપેક્ટેડ છે. અને ફિમેલનું 98 ગયું છે. ધેન શેડ્યુલ કાસ્ટ 121, 102, મેલ 121, આ એ બહુ ઊંચું છે, 102. એસઈબીસી 127.75, 127.75. ધેન એસટી 101, 101. જે હથિયારી પોલીસ constable છે એના મેરિટમાં જનરલની વાત કરીએ તો 125 મેલ છે, ફિમેલ 101.25 છે, ઈડબ્લ્યુએસ 122 છે, ફિમેલ 83.25 ઈડબ્લ્યુએસ, એસસી 118, 96. તમે જોઈ શકો છો કે બહુ ખાસ ફરક, બહુ ખાસ તફાવત અહીંયા રહ્યો નથી. SEBC 123.25, 98.25, then ST 91. Then now jail સિપાઈ, જેલ સિપાઈ, જેલ સિપાઈ જે પુરુષ અને મહિલા છે, જનરલનું 122 છે, ધેન મહિલાનું 98 છે, ઈડબ્લ્યુએસનું 119 છે, ધેન ફિમેલનું 80 છે, 80.50, શેડ્યુલ કાસ્ટનું 116 છે, ધેન 96.25 છે, એસઈબીસી 121.50, ધેન 98 મહિલા અને એસટીનું 81 છે. અહીંયા ડેશ એટલા માટે રાખી છે કે એમને પૂરતા મહિલા ઉમેદવારો મળ્યા નથી.
40%ના નિયમના કારણે, 40%ના નિયમના કારણે. હથિયારી પોલીસ constable એસઆરપીએફ ની આપણે વાત કરીએ, આ આર્મ પોલીસ constable આ અલગ છે, આ એસઆરપી અલગ છે. એસઆરપીમાં જનરલ 121, આમાં મેલ જ હતા, ઈડબ્લ્યુએસ 118, એસસી 115.50, એસઈબીસી 120.25, દેન 80.50. હવે આપણે જોઈએ કે એકચ્યુઅલીમાં દસ્તાવેજ ચકાસણી વખતની કન્ડિશન શું હતી. તો દસ્તાવેજ ચકાસણી વખતે પુરુષ ઉમેદવારો જનરલ કેટેગરીના 120.50 જેને હતા એ બધાને બોલાયા હતા. જ્યારે મેરિટ તમે જોઈ શકો છો તો બિન હથિયારી પોલીસ 132.25 75 જઈ રહ્યું છે, હથિયારી પોલીસ 125 જઈ રહ્યું છે. એ જ કન્ડિશનમાં મહિલા ઉમેદવારોની વાત કરીએ તો 98.25 સુધીના મહિલા ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે બોલાવ્યા હતા. બટ ફિમેલનું મેરિટ 114. અનએક્સપેક્ટ, બધાને એવું હતું કે 110 સુધી તો ક્યાંક ને ક્યાંક મેળ પડી જશે બિન હથિયારીમાં, બટ 114એ ગયું છે અને હથિયારીમાં ફિમેલ 101.25એ ગયું છે. તો આ હથિયારીના આના વચ્ચે તફાવત ઓછો છે, બટ બિન હથિયારી બહુ ઊંચું ગયું છે. ઈડબ્લ્યુએસ 94.50, સૌથી વધારે ઝાટકો બધાને લાગ્યો છે ઈડબ્લ્યુએસ નો, because EWS જે છે એ 94.50 પુરુષ ઉમેદવારો માટે કટ ઓફ રાખીને બધાને દસ્તાવેજ ચકાસણીમાં બોલાવ્યા હતા. બટ જ્યારે અહીંયા મેરિટ આવે છે 125.75, 125.75, એટલે 30 માર્ક્સ અપ છે દસ્તાવેજ ચકાસણીથી. ઇવન ઈડબ્લ્યુએસ ની આપણે વાત કરીએ હથિયારીમાં તો એ પણ 122 છે, એ 28 માર્ક્સ. હવે અનએક્સપેક્ટેડ ઊંચું ગયું છે મેરિટ. સો અને મહિલા ઉમેદવારોની વાત કરીએ તો 80.50, તો અહીંયા 98.25, અહીંયા મહિલા ઉમેદવારોનું મેરિટ પણ ઊંચું જતું દેખાય છે અને અહીંયા 96 પોઈન્ટ 83.25, સોરી. દેન એસઈબીસી 109.75 વાળાને દસ્તાવેજ ચકાસણીમાં બોલાવ્યા હતા પુરુષ ઉમેદવારોને. એની સામે અહીંયા એસઈબીસીમાં 127.75 રહે છે બિન હથિયારીનું, અને હથિયારીની વાત કરીએ એસઈબીસીમાં તો 123.25 રહે છે. મહિલા ઉમેદવાર એસઈબીસીની વાત કરીએ તો 80.25 સુધીના મહિલા ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે બોલાવ્યા હતા. જ્યારે અહીંયા આપણે વાત કરીએ એસઈબીસીમાં મહિલા ઉમેદવારોમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 127.75 અને હથિયારીમાં 98.25 સુધીનું મેરિટ એમને અટક્યું છે. એટલે આ મેરિટ પણ ઘણું બધું અપ જઈ રહ્યું છે. દેન શેડ્યુલ કાસ્ટ 94.75, પુરુષ ઉમેદવારો અહીંયા 121.75, આ એ બહુ ઊંચું છે. બહુ ડિફરન્સ છે દસ્તાવેજ ચકાસણી અને અહીંયા વચ્ચે. એટલે આવું કહી શકાય કે એક લેવલ છે 100, એમ કહી શકાય કે 115થી ઉપર એક મોટી સંખ્યા છે છોકરાઓની. દેન 115થી પછી 95 સુધી એક ગેપ આવે છે બહુ મોટો, એમાં સંખ્યા ઓછી છે, પેલામાં સંખ્યા વધારે છે એવું કહી શકાય. દેન શેડ્યુલ કાસ્ટના મહિલાઓની વાત કરીએ તો 80.50, ધેન અહીંયા મેરિટ થાય છે 102.75. અચ્છા, એસસીની અંદર હથિયારી પોલીસમાં પુરુષોનું 118 છે, મહિલાઓનું 96.75 છે. દેન શિડ્યુલ ટ્રાઇબની વાત કરીએ તો પુરુષ ઉમેદવાર 80.50 અને મહિલા ઉમેદવાર 80 છે. અહીંયા શિડ્યુલ ટ્રાઇબમાં બિન હથિયારીમાં 101.50. એકચ્યુઅલી જોવા જાવ તો શિડ્યુલ ટ્રાઇબમાં જે તમે ધ્યાનથી જુઓ, દસ્તાવેજ ચકાસણી અને જે કામચલાઉ કટ ઓફ આવ્યું છે એના વચ્ચેનું જે ડિસ્ટન્સ છે એ બધી કેટેગરીમાં એક એવરેજ માર્જિન જળવાઈ રહે છે. આ બતાવે છે કે માર્કેટમાં કોમ્પિટિશન વધી છે, સ્પર્ધા વધી છે, લોકો હવે વધારે વાંચતા થયા છે, વધારે તૈયારી કરતા થયા છે, લોકો સ્માર્ટ વર્ક કરતા થયા છે. સો આ વસ્તુ બતાવે છે, આ મેરિટથી, આ રિઝલ્ટથી આપણે શું શીખ લેવી કે હવે પહેલા જેવું નથી રહ્યું, હવે લોકો કોમ્પિટિશનમાં વધારે છે, બરાબર? તો શિડ્યુલ ટ્રાઇબમાં પણ જો 101.50, 101.50, જ્યારે કે અહીંયા 80 છે, તો 21 માર્ક્સનો ફરક આપણે કહી શકીએ છીએ. અને હથિયારીમાં 91. હા, મહિલાઓમાં અહીંયા એમને પૂરતું એમ કહેવાય કે ઉમેદવારો નથી મળ્યા. સો હવે પ્રશ્ન એ થાય છે કે દસ્તાવેજ ચકાસણી, જેલ સિપાઈ પણ આ જ રીતે તમે જોઈ શકો છો, બરાબર? આને હું વધારે રિપીટ નહીં કરું. ਫਿਰ આપણે વાત કરીએ કે સાહેબ, જે અત્યારે એક બે જણા કહેતા હતા કે 119.50 છે સાહેબ, તો થઈ શકે એસઆરપીએફમાં. બસ આપણે એના ઉપર જ અત્યારે વાત કરવાની છે. બે બે પાંચ માર્ક્સ જેટલું ઘટશે. જો હવે ઓપ્ટ આઉટ એક ઓપ્શન છે, ઓપ્ટ આઉટ. હું આ મંચ ઉપરથી, kiswa career એકેડમીના યુટ્યુબના મંચ ઉપરથી હું તમામ વિદ્યાર્થીઓ જે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં બીજી પરીક્ષામાં લાગી ગયા છે, ક્યાં તો cce લાગ્યા છે ગ્રુપ એ કે ગ્રુપ બી ની અંદર, ક્યાં તો એ પીએસઆઈનું જે રિઝલ્ટ આવશે એમાં એ લાગી જશે, અથવા તો ક્યાંક ને ક્યાંક એએમસીમાં લાગી ગયા છે, ટેટ ટાટમાં લાગી ગયા છે, પ્લીઝ પ્લીઝ તમને હું વિનંતી કરું છું, મહેરબાની કરીને તમે લોકો આ રિઝલ્ટમાંથી ઓપ્ટ આઉટ કરશો પ્લીઝ. ઘણા લોકો આ વસ્તુને સમજતા નથી, બરાબર છે? બસ કે મારે બતાવવું છે કે મને 5 નોકરીઓ મળી, 6 નોકરીઓ મળી. એટલે યાર, છોકરાઓ બહુ તૈયારી કરે છે યાર, ઘણા વર્ષોથી એક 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 દોઢ માર્ક્સથી રહી જાય ને એ બેટા સારું નથી. સો હું એ વિદ્યાર્થીઓને સ્પેશિયલ વિનંતી કરવા આવ્યો છું કે તમે લોકો ઓપ્ટ આઉટ કરો. આમાં સાહેબ, રિઝલ્ટમાં ઓપ્ટ આઉટમાં કેટલા લોકો નીકળી શકે? ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન છે, રિઝલ્ટમાં ઓપ્ટ આઉટમાં કેટલા લોકો નીકળી શકે? તો આપણે વાત કરીએ કે રિઝલ્ટમાં ઓપ્ટ આઉટમાં કેટલા લોકો નીકળી શકે છે. સો નોર્મલી જે ઓપ્ટ આઉટ છે, ઓપીટી આઉટ, ઠીક છે, તો એની અંદર કયા કયા લોકો નીકળી શકે છે? તો સૌથી પહેલા તો જે પીએસઆઈ છે, આપણે વધારે નહીં તો પીએસઆઈ ની અંદર મારું એવું માનવું છે કે મિનિમમ, કેમ કે નોર્મલી શું હોય છે કે જે લોકો ઓલરેડી કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય છે એ લોકો પણ પીએસઆઈની તૈયારી કરતા હોય છે, તોય આપણે બહુ બહુ જોર મારીએ ને તો 200થી 250 પીએસઆઈ એવા નીકળશે બરાબર, કે જે ઓલરેડી કોન્સ્ટેબલના મેરિટમાં છે, જે ઓલરેડી કોન્સ્ટેબલના મેરિટમાં છે. પછી આપણે વાત કરીએ તો સીસી. અચ્છા, સીસી પાછું ગ્રુપ એ પણ છે અને cce ગ્રુપ બી પણ છે. સીસી ગ્રુપ એ પણ છે, સીસી ગ્રુપ બી પણ છે. આશા રાખીએ, બરાબર, કે આમાંથી પણ લગભગ મિનિમમ, આમ તો કેમ કે એ જગ્યાઓ વધારે છે અને એ લોકોએ અહીંયા પીએસઆઈમાં પણ તૈયારી કરી છે, કોન્સ્ટેબલમાં પણ કરી છે, કે ભાઈ સીધી વસ્તુ તૈયારી કરીએ છીએ, દોડી ગયા. અચ્છા, સીસીમાં ઘણા લોકો એવા પણ હતા કે જે દોડતા નતા, તો પણ આપણે બહુ એ કરીએ તો આમાંથી પણ 400 થી 500 જણા મિનિમમ ઓપ્ટ આઉટ કરી શકે છે, મિનિમમ. એ સિવાય અત્યારે ટેટની ભરતી થઈ, ટેટ 2, પછી ટાટ. શક્ય છે કે ટાટ વાળા આમાં ના આવે, પણ ટેટ 2 વાળા તો જે છે ને, હું ઘણાને પર્સનલી ઓળખું છું, ઘણાને પર્સનલી ઓળખું છું કે જે ટેટ 2માં અત્યારે લાગી ગયા છે અને એ લોકો કોન્સ્ટેબલની પરીક્ષા પણ આપી હતી અને પાસ છે, પીએસઆઈની પણ આપી છે. એ લોકો લગભગ પીએસઆઈમાં કદાચ આવે તો આવે, કોન્સ્ટેબલમાં શિક્ષકમાં નોકરી લાગી ગયેલો વ્યક્તિ લગભગ કોન્સ્ટેબલમાં નથી આવતો, સિવાય કે એને અનારામ મળ્યો હોય અને ખાખીનો ગાંડો શોખ હોય. ઠીક છે, તો આ આવી ગયા. પછી આપણે વાત કરીએ તો એએમસી, એએમસી નું પણ રિઝલ્ટ આવી ગયું છે. સો એએમસી વાળા પણ છે, બરાબર. સો આપણે અંદાજિત આંકડો, અંદાજિત માન લો 400, 500, 200, 250, એટલે 750. હજુ કદાચ બીજો ગમે ત્યાંથી આપણે 200 થી 250 લઈ આવીએ, જે ક્યાંક ને ક્યાંક નોકરી લાગી જાય. અંદાજિત 900 થી 1000 જણા નીકળવાના ચાન્સીસ રહી શકે છે. અંદાજિત આટલા નીકળવાના ચાન્સીસ રહી શકે છે. બટ આ ત્યારે કે જ્યારે ખરેખર ખરેખર આ લોકો ઓપ્ટ આઉટ કરે. આમાં કેમ કે મેં વચ્ચે વિદ્યાર્થીઓનું એક જૂથ મને મળવા પણ આવ્યું હતું, જ્યારે I think CC group બીનું ને બધું ચાલતું હતું, કે જે લોકો ગ્રુપ એમાં પાસ થયા હતા એ લોકો ગ્રુપ બીમાં હાજર થઈ રહ્યા હતા. હોય છે અમુક, બરાબર. આ સારું નથી. હું ફરીવાર kiswa career academy ના આ સ્ટેજ ઉપરથી આ તમામ ભરતી પરીક્ષાઓમાં અને કદાચ મારા ધ્યાનમાં ન રહી હોય એવી બીજી તમામ ભરતી પરીક્ષાઓમાં પાસ થનાર વિદ્યાર્થીને વિનંતી કરીશ કે તમે લોકો કોન્સ્ટેબલની અંદર ઓપ્ટ આઉટ કરશો, જેથી કરીને જે વિદ્યાર્થીઓ 1, 1.5, 2 માર્ક્સથી રહી જાય છે એ વિદ્યાર્થીઓને નોકરીની તક મળી શકે. તમે મહેનત કરી છે, સો મહેનત અને સંઘર્ષ શું છે એ તમે પણ જાણો છો. તમારા ભાઈ માટે આટલું બલિદાન તો બલિદાન તો કહેવાય જ નહીં, કેમ કે તમને નોકરી મળી ગઈ છે. સો આ વસ્તુ તમારી ફરજ છે જે તમારે કરવી જોઈએ. સો સૌથી પહેલા તો એક આ વિનંતી કરીશ. આના કારણે ઓલ ઓવર મેરિટ ઉપર કેમ કે આમાં એકલા જનરલના તો હશે નહીં, આમાં એકલા ઈડબ્લ્યુએસના નહીં હોય, આમાં બધા મિક્સ હશે. એટલે આપણે જનરલ મેરિટ ઉપર 1થી 2 માર્ક્સનો પ્રભાવ પડી શકે છે, કદાચ એનાથી વધારે પણ પડે. શક્ય છે કે જસ્ટ લાઈક અમુક કેટેગરીમાં શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબની અંદર એક મોટો 4થી 3થી 4 માર્ક્સનો તફાવત પડી શકે. કદાચ ઈડબ્લ્યુએસની અંદર કે એસઈબીસીની અંદર 2થી 3 માર્ક્સનો તફાવત પડી શકે. જનરલની અંદર 1થી 2, 2 1 માર્ક્સનો તફાવત પડી શકે છે. સો પહેલા તો જે વિદ્યાર્થીઓ 1થી 2 માર્ક્સથી રહી ગયા છે એ હિંમત ના હારે. આ કામ ચલાવ, કામ ચલાવ, કામ ચલાવ મેરિટ યાદી છે. ફાઇનલ મેરિટ યાદી, એમાં ઓપ્ટ આઉટ. તમારા આજુબાજુ થોડુંક મહેનત તમારે કરવી પડશે. મને યાદ છે કે જ્યારે cce ગ્રુપ બીનું વેરિફિકેશન ચાલતું હતું ત્યારે વિદ્યાર્થીઓનો એક સમૂહ તૈયાર થયો હતો અને વિદ્યાર્થીના એ સમૂહ મને પણ મળવા આવ્યા હતા. મેં વીડિયો પણ બનાવ્યો તે વખતે અને વિદ્યાર્થીઓના એ સમૂહે સારી એવી કામગીરી ભજવી હતી કે આવા ઓપ્ટ આઉટ લોકોને લિસ્ટેડ કર્યા હતા અને લિસ્ટેડ કર્યા પછી એમને ફોન કર્યા હતા, એમને સંપર્ક કર્યા હતા, એમને સમજાવતા હતા કે તમે લોકો હાજર ના થાઓ. આવું આપણે આમાંય કરી શકીએ છીએ. વિદ્યાર્થીઓ આગળ આવવું પડશે અને આ વસ્તુ કરવી પડશે. ભાઈ, એમને વિનંતી કરવાની છે કે યાર, અને મને એક વિશ્વાસ છે કે આમાંથી 70થી 80% લોકો તો નહીં જ થાય, બિચારા સમજીને ઓપ્ટ આઉટ કરી લેશે, બરાબર? જે 15-20% હશે આપણે એમને સમજાવીશું, બરાબર છે? કે તમે કહેતા હોય તો તમારી ખાખીમાં આપણે એક ફોટો પડાવી લઈએ કે તમે પાસ થયા હતા, બટ સીટ ના બગાડો પ્લીઝ, બરાબર છે? આ વસ્તુ ખાસ. ઓકે, ધેન નાવ હા, પંચાયત વિભાગ માટે બેચની વાત કરીએ દીકરા. આજે સ્પેશિયલ કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓ માટે હું આવ્યો છું. આજે હું બેચની વાત ઓછી કરીશ. સો નાવ હવે જે વિદ્યાર્થીઓ રહી ગયા છે એમના માટે શું છે? સાહેબ, અમે રહી ગયા છે. કોઈ એવું કહે છે કે 3-4 માર્ક્સથી રહી ગયું છું સાહેબ, હું નથી પાસ થયો અથવા મને નથી લાગતું, હું ઓલરેડી ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં હતો. જસ્ટ લાઈક ઈડબ્લ્યુએસ ની અંદર કોઈ 95 માર્ક્સ વાળો હોય, એ કહે છે મને નથી લાગતું હવે હું સિલેક્શનમાં આવું, હું શું કરું? હિંમત હારવાની જરૂર નથી, જરા પણ હિંમત હારવાની જરૂર નથી. આ શબ્દો યાદ રાખો. હું પડીને ઉઠી જાઉં એ મારો જ સ્વભાવ છે. હું પડીને ઉઠી જાઉં એ મારો જ સ્વભાવ છે. હું હારી જાઉં એ શક્ય, હું હારી જાઉં એ શક્ય. જીત હાર જીવનના તબક્કા છે, દર વખતે જીત મળે એવું જરૂરી પણ નથી. તો હું હારી જાઉં એ શક્ય, પણ હું હાર માની લઉં એ મારા સ્વભાવમાં નથી. હું હાર માની લઉં એ મારા સ્વભાવના નથી. યાદ રાખજો, આ વસ્તુ તમારા અંદર હોવી જોઈએ. આ will power તમારા અંદર હોવો જોઈએ. તો ઉઠો, ફરી પાછા ઊભા થાઓ, ગભરાવાની જરૂર નથી. અને ફરી પાછા અત્યારે ભરતી આવી જ છે.
એક ધક્કા ઓર દો और ખાખી કો અપને બદન પર સજા લો. જીવનની અંદર એક્સપેક્ટેશન બધાની, મેં અહીંયા એક પીપીટી બહુ સરસ બનાવી છે, તમે એને જોઈ શકો છો, બરાબર? આ એક્સપેક્ટેશન છે ને દરેકની એવી જ હોય છે કે હાર્ડવર્ક કરીએ ને સક્સેસ મળી જાય. ઇવન ઘણા લોકો જે કદાચ આ મેરિટમાં પાસ થયા છે, હું ઘણાને પર્સનલી ઓળખું છું જે અગાઉની constable પીએસઆઈમાં ફેલ થયા હતા. હા, હું ઓળખું છું એમને, હું ઓળખું છું, બરાબર? તો એવું નથી કે અમારા જોડે જ આવું કેમ, ના ના ના, તમારા આગળવાળા જે કદાચ આ મેરિટમાં પાસ થયા છે ને, હવે આ મેરિટમાં એવા એ લોકો છે કે જે 2017થી પ્રિપેરેશન કરી રહ્યા છે. હું તમને એમ નથી કહેતો કે તમે બે છેક સુધી પ્રિપેરેશન કરતા રહો. ના, તમારી જોડે પૈસા હોય તો 5 વર્ષ આ ફિલ્ડ ના અપાય, પૈસા નથી સંઘર્ષ કરી રહ્યા છો 3 વર્ષ આ ફિલ્ડ ના અપાય, એનાથી વધારે ના અપાય. બટ પરંતુ તમે તમારી જાતને કમનસીબ ન સમજો, હતાશામાં ગરકાવ ન થઈ જાઓ, ફ્રસ્ટ્રેટ ન થઈ જાઓ કે મારી સાથે જ કેમ. ના, એવું નથી. તમારા અગાઉના પણ ઘણા લોકો એવા છે કે એમને આ વસ્તુ નથી મળી કે હાર્ડવર્કથી સક્સેસ મળી. ના ના, ડાયરેક્ટ હાર્ડવર્કથી સક્સેસ નહીં. એકચ્યુઅલી રિયાલિટી આવી હોય છે, તમે હાર્ડવર્ક કરો છો, એના પછી જીવનમાં જેવું તમે હાર્ડવર્ક શરૂ કર્યું, જાણે આખું વિશ્વ તમને હરાવવા માટે તૈયાર થઈ જાય છે. જીવનમાં સમસ્યાઓ આવવાની શરૂ થઈ જાય છે, એ સમસ્યાઓ તમને ધક્કો મારીને પાછળ મોકલી દે છે. તમે સેટબેક કન્ડિશનમાં આવી જાઓ છો, વિઘ્નની કન્ડિશનમાં આવી જાઓ છો, ફરી પાછા ઊભા થાવ છો, પછી ફરી પાછી નિષ્ફળતા મળે છે. તમે સમજી લો કે એ નિષ્ફળતા જે છે એ તમારો અત્યારનો સ્ટેજ હોઈ શકે. ફરી પાછા ઊભા થાવ, ચેલેન્જ છે તમારી જાતને, ફરી પાછા ઊભા થાવ, ફરી પાછા વિઘ્નો આવે છે, ગભરાવાની જરૂર નથી. તમારી આ ચેલેન્જને સ્વીકારીને તમારો પ્રયત્ન, તમારી કન્સિસ્ટન્સી, તમારું ડિસિપ્લિન જાળવી રાખો, સફળતા જરૂર મળશે, જરૂર મળશે, જરૂર મળશે. તો વિદ્યાર્થી મિત્રો, ગભરાવાની જરૂર નથી, હતાશ થવાની જરૂર નથી, મહેનત માટે મંડ્યા રહો. આગળ જઈએ. સક્સેસ એક સીડી છે, કે ને સફળતાની સીડી કહેવાય છે ને, સફળતાની સીડી. જો સફળતાની સીડી કેવી છે, આ સીડીઓ છે સફળતાની. આ રિઝલ્ટમાં સફળ થયેલા ઉમેદવારોએ ક્યાંક ને ક્યાંક આ ફેઝમાંથી પસાર થયા છે. તમે મહેનત શરૂ કરી, પરસિસ્ટન્ટ, જબરજસ્ત મંડી પડ્યા, રાતોના ઉજાગરા કર્યા, લેટ નાઇટ્સ, સખત મહેનત કરી, છતાં પણ રિજેક્શન મળ્યું. ગભરાયા નહીં. ફરીવાર તમારી જાતનું બલિદાન, તમારી મહેનત, તમારો સમય, તમારો સંઘર્ષ, સેક્રિફાઈસીસ અને આ સાથે ડિસિપ્લિન. અહીંયા હું સમજાવીશ ડિસિપ્લિન શું છે. યાદ રાખજો, મોટિવેશનના રવાડે ના ચડો. હું મોટિવેશન આપવા નથી આવ્યો, તમને ડિસિપ્લિનમાં ટ્રેન કરવા માટે આવ્યો છું. ડિસિપ્લિન શું છે સમજાવું છું. ડિસિપ્લિનને જાળવી રાખો. જ્યારે ડિસિપ્લિનને જાળવી રાખશો ને તો તમારું ક્રિટિસિઝમ થશે. આજુબાજુના લોકો, હે ફેલ થઈ ગયો. એક વસ્તુ યાદ રાખો, વિરાટ કોહલી છે ને, મેદાનમાં ઉતરે છે એટલે 0 પર આઉટ થાય છે અને રેકોર્ડ પણ બનાવે છે.
છે ને? મેદાનમાં ઉતરે છે એટલે જીરો ઉપર આઉટ થાય છે. મેદાનમાં નથી ઉતરતા ને એ પ્રેક્ષકની જેમ જ્યારે એ રેકોર્ડ બનાવે છે ત્યારે વાહ કોહલી વાહ, અને જ્યારે જીરો પર આઉટ થાય, એ કોહલી જીરો ઉપર આઉટ થઈ ગયો. બસ, એનું જીવન આવા જ રહેવાનું છે. એને બોલવા દો, એને ક્રિટિક્સ કરવા દો. હા, હું મહેનત કરું છું, ફેલ થયું છું, કઈ વાંધો નહીં, ફરી વાર ઊભો થયો છું. અને કદાચ ફરીવાર સફળતા ના એ મળી ને તો મહેનત, ડિસિપ્લિન ચાલુ રહેશે. શંકાઓ અને જોખમોની વચ્ચે હું સફળ થઈશ. તો સફળતાની સીડી ધ્યાનથી જુઓ. મહેનત ચાલુ કરી, જબરજસ્ત મહેનત કરી, રાતના ઉજાગરા કર્યા, સખત મહેનત કરી, છતાં પણ રિજેક્શન મળી રહ્યું છે, છતાં પણ તમે કન્ટિન્યુઝ બલિદાન સાથે, સંઘર્ષ સાથે તમારું ડિસિપ્લિન જાળવી રાખો છો, મહેનત ચાલુ રાખો છો. લોકો તમારી ક્રિટિક્સ કરે છે, લોકો તમારી ટીકા કરે છે, મજાક ઉડાવે છે, કદાચ તમે ફરીવાર નિષ્ફળ થાઓ છો અને તમે શંકામાં ઘેરાઈ જાઓ છો, છતાં પણ ડિસિપ્લિન જાળવી રાખો છો, જોખમ લો છો અને તમારી મહેનત કરવાનું ચાલુ રાખો છો. સફળતા જરૂર મળશે, સફળતા જરૂર મળશે. ચાલુ રાખો તમારી મહેનત, ખાસ યાદ રાખો. ધેન थकान आए तो थोड़ा ठहरना, पर रुकना कभी नहीं. तेरी मंजिल तेरे कदमों से दूर बहुत भी नहीं. ઘણીવાર આપણે ચાલતા હોઈએ ને, થાક લાગે છે, હા તો રોકાઈ જાઓ, થોડી વાર બ્રેક લેવો હોય તો લઈ લો. હું એમ નથી કહેતો કાલથી મંડી પડો, અઠવાડિયા 10 દિવસનું બ્રેક લઈ લો, કંઈ વાંધો નહીં, it's okay. તો थकान आए तो थोड़ा ठहरना पर रुकना कभी नहीं, तेरी मंजिल तेरे कदमों से दूर बहुत भी नहीं. હરિવંશરાય બચ્ચનની આ પંક્તિ છે. મેં તમને કીધું હતું કન્સિસ્ટન્સી. અહીંયા એક ચિત્ર છે, આ ચિત્ર ઉપરથી ઘણું બધું શીખવા જેવું છે. આ ચિત્ર ઘણું બધું કહી જાય છે કન્સિસ્ટન્સીનું. બે વ્યક્તિઓ કામ કરી રહ્યા છે, બંનેને એક કલાકૃતિ બનાવવાની છે. બટ એક વ્યક્તિ જુઓ વચ્ચે વચ્ચે મોબાઈલમાં, આપણને પણ આ આદત પડી ગઈ છે, વાંચતા હોઈએ 2 કલાક થયા, 2 કલાકે નહીં, અડધો કલાક થયો ઇન્સ્ટાગ્રામની રીલ, 2 કલાક થયું ઇન્સ્ટાગ્રામની રીલ, અડધો કલાક. ઘણી વાર તો આમ વાંચતા વાંચતા આમ વાંચો છો, હે હજુ તો માંડ વાંચવાનું શરૂ કર્યું હતું અને પછી મોબાઈલ યાદ આવે છે. આના કારણે આવી હાલત થઈ જાય છે. બટ જે સતત કન્ટિન્યુઝ આવા આકર્ષણોને, આવા એટ્રેક્શનોને, આવા ઓબ્સ્ટેકલને, આવા સેટબેકને બાજુ પર રાખીને સતત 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 મહેનત કરે છે, એ આ રીતે પોતાની કલાકૃતિમાં કન્સિસ્ટન્સી જાળવીને સફળ થાય છે કલાકૃતિ બનાવવાની અંદર. સો કન્સિસ્ટન્સી જાળવી રાખો. ધેન ડિસિપ્લિન. સાહેબ તમે કીધું ડિસિપ્લિન જાળવી રાખો. મોટિવેશનથી શું થાય ખબર છે? કોઈએ કીધું આમ કરી નાખો, તેમ કરી નાખો, આ કાલથી મંડી પડું, 2 દિવસ જોશ ને ત્રીજા દિવસે જીરો થઈ જાય. ના ના, ઘણીવાર આપણે કાર્યક્રમ બનાવતા હોઈએ વાંચવાનો. સાહેબ, મેં કાર્યક્રમ બનાવ્યો તો 2 દિવસ સારું, ત્રીજા દિવસે કંઈક થયું, મારી ફેમિલીમાં કંઈક થયું, હું બીમાર પડી ગયો, દોડવાનું થયું, અડધો કલાકે ના વંચાયો. હા, કઈ વાંધો નહીં, ચોથા દિવસ, પાંચ છઠ્ઠા દિવસથી ફરી વાર ઊભો થઈ જા. તમે કાર્યક્રમ બનાવ્યો, શક્ય છે કે તમારો કાર્યક્રમ જે હતો ને એ સોમવારે 100%, 100% કમ્પ્લીટ, તમે 10 કલાક વાંચવાનો ટાઈમ ટેબલ બનાવ્યો, સોમવારે 100% વાંચ્યું. મંગળવારે, જો આ કોને કહેવાય ડિસિપ્લિન, મંગળવારે 80% વાંચ્યું, કઈ વાંધો નહીં, 80% તો વંચાયું ને, જાળવી રાખો, વાંચવાનું છોડો નહીં. સાહેબ, બુધવારે તો 5% જ વંચાયું, હા, કઈ વાંધો નહીં, જાળવી રાખો, 5% તો વંચાયું ને. ગુરુવારે 20%, કઈ વાંધો નહીં. આ રીતે જાળવી રાખશો ને, જો ફરીવાર શુક્રવારે 70%, શનિવાર 90%, ધેન રવિવાર આવ્યું 10%, કઈ વાંધો નહીં, ફરીવાર સોમવાર આવે 100% આવી જશે. જાળવી રાખો, કન્સિસ્ટન્સી, ડિસિપ્લિન. આને ડિસિપ્લિન કહેવાય. ડિસિપ્લિન એને કહેવાય કે જે તમે ધાર્યું છે તમે એને છોડતા નથી. એમાં ઊંચ નીચ આવતી રહેશે, વધારો ઘટાડો થતો રહેશે, બટ તમે એને પકડીને ચાલો છો. That is called discipline. Motivation નહીં, ડિસિપ્લિનથી સફળ થશો. ડિસિપ્લિનને જાળવી રાખો ખાસ. એન્ડ then સ્વામી વિવેકાનંદની આ પંક્તિઓ છે, એક વાર હાર્યા બાદ ફરીથી પ્રયત્ન કરવામાં ડરશો નહીં, કેમ કે આ વખતની શરૂઆત શૂન્યથી નહીં પણ અનુભવથી થશે. એક અનુભવ તમને મળી ગયો, થોડુંક ચિંતન મનન કરો, કયા કારણોથી આપણી સફળતા આપણે થોડાક રહી ગયા, આપણા કયા પ્રોબ્લેમ્સ હતા. બટ ક્યારે પણ તૈયારી છોડો નહીં, હંમેશા તૈયારી તમારી ચાલુ રાખો અને આગળ વધતા રહો, જેથી કરીને ક્યાંય તમે પાછા ના પડો, ક્યાંય પાછા ના પડો. લાસ્ટમાં એટલું જ કહીશ કે જે વિદ્યાર્થીઓ થોડા માર્ક્સથી રહી ગયા છે, કે જે કદાચ ઓપ્ટ આઉટ થયા પછી પણ એમને પ્રવેશ શક્ય નથી, એ વિદ્યાર્થીઓ વર્તમાનમાં જે ભરતી આવી છે એ ભરતી, સીસી ગ્રુપ એ અને બી આ અઠવાડિયા 10 દિવસમાં જ આવી શકે છે એ ભરતી, પંચાયત તલાટી કમ મંત્રી જુનિયર ક્લાર્કની ભરતી આવી રહી છે એ ભરતી, આ તમામ ભરતીઓની તૈયારી ચાલુ કરી દે. ડિસિપ્લિન જાળવશો, કન્સિસ્ટન્સી જાળવશો, છેલ્લે ક્યાંક ને ક્યાંક તો મેળ પડી જ જશે, ક્યાંક ને ક્યાંક તો મેળ પડી. મિટા દે અપની હસ્તી કો, મિટા દે અપની હસ્તી કો, કે દાના ખાક મેં મિલકર ગુલે ગુલજાર હોતા હૈ, દાના ખાક મેં મિલકર ગુલે ગુલજાર હોતા હૈ. આજે હું કોઈ જાહેરાત કરવા નથી આવ્યો, મારે જે કહેવાનું હતું ખાસ કરીને અમુક વિદ્યાર્થીઓને મેં કહી દીધું છે. મેક્ઝિમમ આ વસ્તુ, આ નાનકડું લેક્ચર એમને શેર કરજો. ટૂંક સમયમાં કાલે આપણે ફરી પાછા મળવાના છીએ, કેમ કે કાલે નવા આરઆર આવી રહ્યા છે, જોડાયેલા રહેજો kiswa જોડે. નવા આરઆરમાં ખાસ ચેન્જીસ છે નહીં, બટ જે આવશે એને લઈને હું કાલે ફરીવાર લાઈવ થઈશ, જોડાયેલા રહેજો. આ સાથે જ આજે આપણે વિદાય લઈએ છીએ. કોઈને કંઈ કોમેન્ટ હોય તો હું એકવાર જોઈ લઉં.
118.25 છે મેરિટ. એની ચાન્સ મેં અત્યારે કીધું એટલે જોઈ લેજો. મેં તમને આ લેક્ચરની અંદર બે તમે તમારું મેરિટ કેટેગરી રાખી, જે મેં તમને કીધા કે ભાઈ આ કેટેગરીમાં બે એક માર્ક્સ જઈ શકે છે, આ કેટેગરીમાં ત્રણ એક માર્ક્સ જઈ શકે છે, એકવાર જોઈ લેજો, બરાબર છે, જોઈ લેજો. પંચાયતની કે સીસીની બેચ ક્યારે આવશે? બસ સીસીની જાહેરાત આવી દો એટલે અમે સીસીની બેચ કરીશું. પીએસઆઈ કોન્સ્ટેબલની બેચ 8 ડિસેમ્બરે થઈ રહી છે, ઠીક છે, 8 ડિસેમ્બરે થઈ રહી છે. તો એ 72268 50500, 72289 37500 ઉપર કોલ કરીને રજીસ્ટ્રેશન કરાવી લો ફ્રી ડેમો લેક્ચર માટે. મહેનત કરો, રસ્તો આગળ તમારી રાહ જોઈ રહ્યો છે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. લાઈવ બેચ, હા લાઈવ બેચ થશે, લાઈવ બેચ થશે, લાઈવ બેચ થશે, લાઈવ બેચ થવાની જ છે, લાઈવ બેચ થવાની છે. જોડાયેલા રહો kiswa જોડે, બરાબર છે. Okay, history doesn't talk about loser, so don't loser. વાહ સરસ, ખૂબ સરસ, બરાબર છે. હજી મેડિકલ બાકી છે ને સર? હા, મેડિકલ બાકી છે. મેં કીધું આ જે છે ને એ કામ ચલાવ મેરિટ લિસ્ટ છે, ફાઇનલ મેરિટ લિસ્ટ નથી, બરાબર છે. Awesome sir, thank you sir. પીએસઆઈનું રિઝલ્ટ 2થી 3 દિવસમાં એની ટાઈમ આવી શકે છે, એવા માર્કેટના ન્યૂઝ છે. 2થી 3 દિવસની અંદર આવી શકે છે, કદાચ આ અઠવાડિયાના અંત સુધીમાં પીએસઆઈનું રિઝલ્ટ આવી શકે છે. ઓકે સર, ઓલ્ડ સ્ટુડન્ટ માટે કંઈ? હા હા છે ને, છે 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 છે. આવો એકેડમીની મુલાકાત લો દીકરા, એ હું ઓનલાઈન નહીં કહું, એકેડમીની મુલાકાત લો. 120.25 ઓબીસી માં આવશે. મેં કીધું એમ આ લેક્ચર સાંભળો, મેં તમને એ વખતે કીધું છે કે આ કેમ કે મેં પીએસઆઈ સોરી constable, હથિયારી, બિન હથિયારી, જેલ સિપાહી બધાના મેરિટની વાત કરી છે અને પછી કીધું છે કે આમાં મેરિટ આટલું આટલું, કેટેગરી વાઇઝ આટલું, કે અત્યારે જેટલું મેરિટ હશે એનાથી ઓબીસીમાં 2થી 3 માર્ક્સ તમારે માનીને ચાલવાના. સાયકોલોજીકલી 2 માર્ક્સવાળા લગભગ સેફ કહેવાય, 3 માર્ક્સવાળા ઓક્સિજન પર કહી શકાય. ઓકે, બરાબર છે. 1.50 માર્ક્સ રહી જવાયું. ના બેટા, થઈ જશે, થઈ જશે દીકરા, થઈ જશે, બરાબર છે, ચિંતા કરવાની જરૂર નથી, બરાબર. નંબર ભાઈ, નંબર શેર કરજો, 72268 50500 વાળો નંબર શેર કરો, બરાબર છે. સર બંધારણના ઇતિહાસ પર એક લેક્ચર બનાવજો. બિલકુલ બનાવીશ, બિલકુલ બનાવીશ, બિલકુલ બનાવીશ. નેક્સ્ટ વીકથી આપણે બંધારણ અને હિસ્ટ્રી અને ઘણા બધા લેક્ચર્સ આપણે સ્ટાર્ટ કરવાના છે, હે ને, જોડાયેલા રહેજો, ઠીક છે. ઓકે ઓકે, હા, બંધારણના ઇતિહાસ પર લેક્ચર બનાવીશું. ઓકે, ઠીક છે. સો આ સાથે આજના લેક્ચરમાં હું વિદાય લઉં છું. તમે બધા મને